તળાજા તાલુકાના પાવઠી ગામે હિન્દુ મુસ્લિમ એકતાનું જીવંત ઉદાહરણ જોવા મળ્યું હતું. મુસ્લિમ ભાઈએ રામદેવપીર બાપાના મંદિર માટે જમીન ભેટ આપી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામે આજરોજ કોમી એકતાનું એક અનોખું અને પ્રેરણાદાયક ઉદાહરણ સામે આવ્યું છે. આજના સમયમાં જ્યાં હિન્દુ મુસ્લિમ વચ્ચે મતભેદ અને ઝઘડા જોવા મળે છે, ત્યાં પાવઠી ગામના મુસ્લિમ ભાઈ મોહમ્મદભાઈ જુણેજાએ કોમી એકતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મોહમ્મદભાઈ જુણેજાએ પાવઠી નજીક ફુલસર રોડ પરની અંદાજે પોણા વીઘા જેટલી જમીન જય અલખ ધણી રામા મંડળને રામદેવપીર બાપાના મંદિર નિર્માણ માટે આપી છે. આ પ્રસંગે ગ્રામજનોમાં આનંદની લાગણી જોવા મળી હતી અને સૌએ મોહમ્મદભાઈના નિર્ણયનું હાર્દિક સ્વાગત કર્યું હતું. આ ઘટનાએ તળાજા તાલુકા તેમજ સમગ્ર ભાવનગર જિલ્લામાં હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
હું હરીશભાઈ શિવાભાઈ, ગ્રામ પાવઠી, ગ્રામ પંચાયત સભ્ય. અને આ વિચાર અહમદ આવ્યો એટલે હું એમ કહું સારામાં સારો કહેવાય, એટલે કે અમારા ગામની અંદર અબજોપતિ છે અને કરોડોપતિ છે, તો કોઈને આવો વિચાર આવ્યો નથી. એથી કારણે અને હું તો ગ્રામ પંચાયત, અમે આખા ગ્રામ પંચાયતના સભ્યથી મળીને આખી બોડી એને અમે ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે ભાઈ આ કાર્ય તમને સોંપ્યું છે એ બહુ સારું કહેવાય. એટલે કે પચાસ વીઘાના ખાતેદાર છે, કોઈ અધિકારી છે, તો કોઈને આ વિચાર આવ્યો નથી. ગરીબ માણસ વિષય આ તો એ કીધું કે ભાઈ ઓકે, આ જગ્યાએ કે પંચાયતને પૂછીને આપણે જગ્યા સોંપી દેવાની છે, એટલે અમે ખુશ થયા, પંચાયત આખી ખુશ થઈ.
મારું નામ હિંમતભાઈ નાથાભાઈ બારિયા, પાવઠી ગ્રામ પંચાયતના સરપંચ તરીકેની જવાબદારી સંભાળું છું. અને અમારા ગામની અંદર આ રામાધણી આશ્રમ, રામાધણી મંડળ, રામાપીરના અત્યારના મંડળના યુવકો મિત્રોએ અત્યારે અમારા ગામની અંદર આ જગ્યા અમારા ગામના અહમદભાઈ એ અહમદભાઈ રાજેભાઈ જુનેજાએ અમારા ગામમાં આ યુવક મંડળને દાનમાં આપેલી છે. ને અમારા ગામના આ મંડળના યુવકો ગરીબ, નિરાધાર ને વૃદ્ધો માટે કીટનું વિતરણ કરે છે અને પૈસાની અમુક જરૂરિયાત હોય તો એવા લોકોને પૈસાની સહાય કરે છે અને કાયમ માટે આવી કામગીરી કરતા રહે ને બધાય બધાય લોકોને સાથ સહકાર આપે ને બધાય લોકો સાથે હળીમળીને રહે એવો મારો વિચાર છે.
શું નામ તમારું?
મારું નામ મોહમ્મદભાઈ રાજ્યભાઈ જુણેજા.
તમે આજે
આ જગ્યા જે છે એ મારી પાસેથી કબજા હકમાં ચાલીસ વર્ષથી હતી. પછી ગ્રામ પંચાયતના આગેવાનો અને રામદેવ પીરના મંડળના માણસો મારી પાસે આવેલા અને એણે એવું કીધેલું કે ભાઈ, આ જગ્યા ધાર્મિક સ્થળ માટે અમારે લેવાની થાય છે. તો કુદરતની દયાથી મારા દિલમાં એવી વાત આવી કે ભાઈ, આ જગ્યા હું રામદેવ પીરનું કંઈ પણ કાર્ય કરતા હોય કે આશ્રમ બનાવતા હોય તો હું આ જગ્યા તમને દાન તરીકે પંચાયતની રૂબરૂ આપું છું કે જેથી કરીને મારું નામ કાયમિક માટે રહે.
તમને આ વિચાર કેવી રીતે હોય? લોકો તો હિન્દુ મુસ્લિમ કરીને લડતા હોય છે, પણ તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
હા, મને આ વિચાર એવો રીતે આવ્યો કે આ લોકો આવ્યા છે અને આવું સારું કાર્ય કરતા હોય તો હું મુસલમાનનો દીકરો સૌ છતાંય મારે આ જગ્યા મને કુદરત લાભ આપે એવા મારા મગજમાં વિચારો આવ્યા. અને પછી મેં બીજે દિવસે આ લોકોને બોલાવીને કીધું કે આ જગ્યા હું તમને સારા કાર્ય માટે કાયમિક માટે અર્પણ કરું છું.
જી, આપનું નામ?
મારું નામ ગોહિલ સંતોષ છે અને પાવઠી ગામના આંગણે જય અલખધણી આશ્રમ રામા મંડળની સ્થાપના આજથી દોઢ વર્ષ પહેલા કરી હતી. અને આપણું રામા મંડળ એ રીતે રમે છે કે એમાં જે દાન આવે, જે ફાળો આવે, એ તમામે તમામ રકમ ગરીબ અને નિરાધાર લોકોની સેવા માટે વપરાય છે. સેવા કરતા જે વ્યક્તિ કામ ધંધો ન કરી શકે, ઉંમર થઈ ગઈ હોય અથવા અનાથ બાળકો હોય, એવા પરિવાર સુધી પોકી કરિયાણાને વિતરણ કરવામાં આવે છે. અને જો કોઈ અનાથ બાળકો વાળો પરિવાર હોય તો એમને મકાન બનાવી દેવામાં પણ આવે છે. અને અલખધણી આશ્રમ રામા મંડળને અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આપણને નવો એક સેવાકીય વિચાર મળ્યો હતો કે આપણે નિસહાય લોકો કે જેની ઉંમર થઈ ગઈ હોય, અનાથ બાળકો હોય કે જેની માનસિક પરિસ્થિતિ ખરાબ હોય અને જેને દુનિયામાં કોઈ મદદ ન કરતું હોય, એવા લોકો માટે તળાજા તાલુકાના પાવઠી ગામે આશ્રમની સ્થાપના કરવાનો વિચાર એવો હતો. અને પાવઠી ગામના અમારા અહમદ દાદાએ અમને આ જમીન એકદમ ભેટમાં આપ્યા ભેટમાં આપવામાં આવી છે. અને એમ કહેવાય છે ને કે કરોડો રૂપિયા હોવા છતાં સારો વિચાર નથી આવતો, પણ અહમદ દાદાએ એવું કીધું કે ભાઈ, જો તમે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય તો હું ભલે મુસલમાનનો દીકરો છું, પણ આજ તમારા ગામમાં પેલું ડગલું હું માંડું અને તમને આ જમીન એકદમ દાનમાં આપી દઉં, ફ્રીમાં આપી દઉં, જેથી કરીને અહીંયા સેવાનું કામ થાય. અને હિન્દુ અને મુસ્લિમની એકતાનું ઉત્તમ ઉદાહરણ અહમદ દાદા દ્વારા પૂરું પાડવામાં આવ્યું અને કીધું કે ગમે ત્યાં જરૂર પડે, કડિયા કામમાં જરૂર પડે તો પણ સેવામાં આવીને હું ઊભો રહીશ.